બહાર આવે બોમ્બર.
આ કહીએ બોમ્બર. આ આ કેટલા વાળી? તો હાલશે હાલશે, ચલેગા.
હાલશે કેટલી આપશો?
એક દો આને પૂછી લો આને.
એની આને ચાખીએ પછી આખા રસ્તે તો ખાઈશ બીજી લેશું.
હા ભાઈ, મારી હે, તમે તમારી લઈ લો ભાઈ.
પણ ખુલતા કરો જોઈ કેવી છે.
આ નખો લે, હું પોતે લઈ લઈશ. આમાં ચાખો, એક એક દાણો નહીં દો. सो नमस्कार देवी और सज्जनों, आप सभी का स्वागत है हमारे यूट्यूब चैनल पे। और आज सुबह हम जाने वाले हैं पोस्ट ऑफिस, क्योंकि वहाँ पे एक पार्सल आया है। એ પાર્સલ આપણું નથી, એ પાર્સલ છે આપણા ફ્રેન્ડના ભાઈનું. તો એ પાર્સલ આપણે રિસીવ કરવા જવાનું છે. તો આપણે ઘરેથી નીકળી, જસ્ટ મેં હમણાં વિડીયો એડિટ કરીને અપલોડ કર્યો છે અને આપણા બીજા બ્લોગની આપણે શરૂઆત કરી છે. એકચ્યુઅલી એને મને કાલે કીધું હતું કે કાલે પાંચ વાગ્યા પછાના પાંચ વાગ્યાથી પહેલાં લઈ આવજે, પણ હું ભૂલી ગયો અને મેં એને એમ કીધું હતું કે આજે સવારના અગિયાર વાગે મને યાદ કરાવજે, પણ હજુ અગિયાર નથી વાગ્યા અને સાડા દસ વાગે આપણે યાદ આવી ગયું છે, તો આપણે લઈ આવીએ, એ ફોન કરે એનાથી પહેલાં. હા, શું જ્યારે જોઈએ તો આપણા ઘરે ઘઉં જ સાફ થતા હોય, શું આપણે આવડા બધા ઘઉં ખાઈ જતા હશું? અને આ હિસાબે મને લાગે છે કે લોટ બનાવવાની ફેક્ટરી નાખવી પડશે ભાઈ. ઘઉં આપણી પાસે આવડા બધા આવે છે તો એનો લોટ બનાવીને પછી આપણે પેકેજિંગ કરીને વેચશું. આઈડિયા સરસ છે. તો જે આપણે કહેતા પોસ્ટ ઓફિસ, પણ પોસ્ટ ઓફિસવાળા જે ભાઈ છે ને એ અહીંયા દઈ ગયા છે, આ ભાઈની દુકાને દઈ ગયા. અને આ ભાઈ મને કહેતા બી નથી કે પાર્સલ મળી ગયું.
પણ હું તને કાં કહું, તારું પાર્સલ તોડીએ કે તને આગળ કહું કે ભાઈ પાર્સલ લઈ જાય?
આવા ભર્યા છે ભાઈ. એક આ નંગ, એક મારો ભાઈબંધ નંગ, કોઈ મને કહેતું નથી કે ભાઈ પાર્સલ મળી ગયું હોય. હું અહીંયા ધક્કો ખાઉં બસ સ્ટેશન.
પણ તને કાં કહું,
આવ્યું હોય
બે દી ક્યાં આવી?
બે દી થયા, બે દી થયા. મને કાલે ફોન આવ્યો હતો ભાઈ કે લઈ આવજે,
ભલે, પણ માર કને પણ હું તને કાં કહું, તારું પાર્સલ હોય તો તને કહું ને ભાઈ.
તો મને આ પાર્ટી કરીને લઈ આવજે.
તો ભાઈ તને કાં કે ભાઈ,
એને કેવું ખબર, એને કેવું ખબર ને અહીંયા દઈ દેજો.
તો અહીંયા લઈ ગયા, સહી ભાઈ કરી ગયા.
અરે યાર, કાલી કાલી ઝુલ, ઓ સોરી, સફેદ સફેદ ઝુલ્ફોં કે ફંદે ન ડાલો, હમે જિંદા રહેને દો એ હુસ્ન વાલો. તમારા માના જો કેવો વાળે, સિલ્વર ચાંદીના વાળે. વાળમાં કલર કરી નાખી એમ કા કા અચ્છા, ધોળા થઈ ગયા બધા સફેદ એકદમ. કાળા કરાવશો?
હા બાપા,
હે, જોઈ તો ખરા કેવા લાગો તમે.
હવે કાળા ધોળા
ઓ સ્ટાઇલ તો જો.
એ બરાબર હે ભાઈ.
તો બાકી બધાને સુવાની આદત છે બપોરના, આપણે તો સૂતા નથી, કેમ કે આપણી મોર્નિંગ જ લેટ થાય છે ભાઈ. નવ સાડા નવ વાગે તો આપણી મોર્નિંગ થાય, તો બપોરના સુવાનો તો પ્રશ્ન આવતો જ નથી. એટલા માટે આપણે જાગી, બાકી બધા સૂતા હોય. અને હમણાં માં ઉઠ્યા તો એ એના માથામાં તેલ વેલ નાખીને એકદમ ફ્રેશ થઈને રેડી થાય. બાકી આ ઘરમાં આજે ફ્લોરિંગનું કામ ચાલુ હોય તો એના માટે સિમેન્ટવાળું મિક્સચર આવ્યું હોય, સો એનો અવાજ આવે બેકગ્રાઉન્ડ. જો એ આ રહ્યો, અહીંયા કને માલ બનેરો ને પછી એ માલ જે છે આ ઘરના ફ્લોરિંગમાં પથરાયો. તો જો ભાઈ ઉનાળાની સિઝન જાય રહી હવે, તો આપણે જેમ બને એમ આઈસ્ક્રીમ ખાઈ લઈ, નહીં તો પછી અહીંયા શું હોય ખબર હે કચ્છમાં ગામડામાં કે ભાઈ જેમ ઉનાળો જાય ને એમ પછી આઈસ્ક્રીમ બંધ થઈ જાય.
પંખો પણ આજે મેં જોયો નથી, પંખો હવે જોઈશ કાલે. ભલે કાલે જોયું કહું તો
આજે તો આપણે ગેંગ સાથે આવ્યા છીએ આઈસ્ક્રીમ ખાવા માટે. જો એક બે ને એક ભાઈ આયા ત્રણ. અરે આપણે એક એક લઈને એના કરતાં આ લઈ લઈએ ને ફેમિલી પેક, હે બધા વચ્ચે એક.
ભલે દુકાને જઈને હું જોઈ લઉં તો.
શું કરું?
આ કઈ છે? બોમ્બર. આ આ કેટલા વાળી છે? તો હાલશે હાલશે, ચલેગા. એક દો આને પૂછી લો આને.
એટલે આને ચાખે પછી આખા રસ્તે તો ખાઈશ, આને ચાખે નીકળી જશે.
હા ભાઈ, મારી હે, તમે તમારી લઈ લો ભાઈ.
પણ ખુલતા કરો, જોઈ કેવી છે.
આ નખો લે, હું પોતે લઈ લઈશ. આમાં ચાખો, એક એક દાણો નહીં દો. તો જો આપણે ચોકલેટ આઈસ્ક્રીમ લીધી છે ને ભાઈ, બજેટ બજેટ કેટલું હોય બજેટ આપણું?
બીજે પાંત્રીસ ચાલીસ વાળા ચોકલેટ વાળા બજેટ ખબર નથી.
બજેટ અમારું સો રૂપિયાનું હતું ભાઈ. સો રૂપિયા અમને ચારની આઈસ્ક્રીમ કરવાની હતી. જોઈ તારીખે નહીં. તો જો ભાઈ, આપણા ઘરે જેટલા બી ફોન છે ને બધા એક જ બ્રાન્ડના છે, એ છે શાઓમી. કેમ કે મને એની ઓપરેટિંગ સિસ્ટમ એટલી સારી લાગે છે ને, એનો યુઆઈ એટલો બધો મસ્ત છે, કેમ કે હર વર્ષે કાંઈક ને કાંઈક નવો એ લઈ આવતા હોય છે અને ફરી પાછું કંઈક નવો લઈ આવશે. હું તમને બતાવું તો જો આ મારા ફોનની હોમ સ્ક્રીન છે, ઠીક છે. તમને દેખાય છે કૂતરું? જો હવે આ લઈ આવ્યા. આની અંદર ઘણા બધા આવે ભાઈ, બિલાડી આવે, પછી કૂતરામાં બી અલગ અલગ ટાઈપના કૂતરા આવે અને જેવી રાત થાય ને આ કૂતરું સૂઈ જાય. એટલે આવા મસ્ત મસ્ત ફીચર લઈ આવે તો કોણ બોર થાય બોલો ફોનમાંથી. અને આ હમણાં આવ્યું છે, લેટેસ્ટ છે. અને આ જ રીઝનથી મને એમઆઈ કે શાઓમીના ફોન ગમે, કેમ કે એનો યુઆઈ એટલો સારો હોય. પણ હવે શું, એમઆઈના ફોન એટલા બધા સારા આવતા નથી. સારા મતલબ કે એટલા બધા ફોન હવે લોન્ચ બી નથી કરતા એ લોકો. પહેલાં બહુ બધા સારા સારા ફોન લોન્ચ કરતા હતા, હવે બહુ ઓછા કરી દીધા. હવે તો ભાઈ વિવો અને ઓપ્પો ટેક ઓવર કરી લીધું, પણ એની યુઆઈ હજી એટલે સારું નથી, મતલબ યુઝર ઇન્ટરફેસ એટલો સારો નથી જેટલો શાઓમીનો છે. અને તમારામાંથી ઘણા બધાને એવો સવાલ હતો કે મારી પાસે કયો ફોન છે. તો મારા જે ફોન છે મારો, એનો મોડેલનું નામ છે શાઓમી ઇલેવન લાઇટ એની ફાઇવ જી, જે બે ત્રણ વર્ષ પહેલાં આવ્યો હતો. અને આનો કેમેરા ક્વોલિટી બહુ મસ્ત છે ભાઈ. અને એમઆઈની એક સારી વાત છે કે એ કલરને બૂસ્ટ કરે, એટલા માટે આપણે દેખાવામાં સારું લાગે. માં તમને મારા વિડીયોમાં જોયું હશે તો ક્યારેક આકાશ તમે જોશો તો એકદમ બ્લુ દેખાશે, જ્યારે કે વન પ્લસ છે, સેમસંગ છે, આઈફોન, એ બધાના કલર થોડાક નેચરલ. એમઆઈનો તો આમ તમે આ જો પાછળ જે આ કલર છે ને એકદમ બૂસ્ટ કરેલો બ્રાઉન કલર દેખાય છે. તો એક સારી વાત છે કે કલર બૂસ્ટિંગમાં એમઆઈ આગળ છે, એટલા માટે આપણે જો વિડીયોઝ જોવાની કે મજા આવે. તો જો વિડીયો અપલોડ થવાને એક કલાકની વાર છે, બે વાગે છે અને પાવર કટ છે. જો મીટરમાં બી લાઇટ નથી આવતી. તો ઘરમાં થાય છે ગરમી, એટલા માટે આપણે બહાર આંગણામાં ઊભા છીએ અને થોડુંક હવે ટાઈમ પાસ કરી. તો જો અમારા માય બહાર આવી ગઈ, ગરમી થાય તો. હા, ઉમા બેસો, ઉમા લીમડા નીચે બેસો.
અજવાળું થાય છે ને ધોળું આમ દેખાય નહીં એટલે જ બેઠી.
એટલે શું આ લાઇટ ઘણી થાય ને તો આંખમાં પ્રોબ્લેમ આવે.
હું તો ઉમાં હવા આવે છે.
પણ શું આ પતરા નીચે હવા બી નહીં આવે, ગરમી વધારે થશે. એટલે કહું કે તમે લીમડા નીચે બેસો, ત્યાં તો બી હવા લાગશે. યાર આ લોકોને બપોરના પાવર કટ ના કરવો જોઈએ યાર. આ ઠીક છે કે પ્રોબ્લેમ થયો હશે, પણ યાર બપોરના ભાગમાં વેધર બી ક્લિયર છે, બે દિવસથી વરસાદ બી નથી પડ્યો કે કાંઈક નુકસાન થાય. તો ભાઈ રાતે એક બે કલાક આમાં મન તો ચાલે, પણ બપોરના ભાગમાં આવડી ગરમીમાં ભાઈ આ ઘરમાં બેસી નથી શકાતું. ઓકે સો ગાઈઝ, આજનો બ્લોગ આપણે અહીંયા સુધી રાખશું. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. અહીંયા સુધી વિડીયો જો અગર પસંદ આવતો લાઈક કરજો, ન આવતો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો થોડુંક નાનો છે કેમ કે હું બીજા કામમાં વ્યસ્ત હતો એટલા માટે એટલો બ્લોગ બનાવી ન શક્યો. ઠીક છે, tata, bye bye, take care. મારી.
તો હાલો. હમ અહીંયા તો બી હવા લાગશે ભાઈ. બેસી જાઓ રાજમાતા.